હું આજે આ સ્નેહ મિલન સમારંભમાં આવ્યો હતો. આ યુદ્ધ એ કુરુક્ષેત્ર જેવી લડાઈ છે, જ્યાં આગળ કૌરવોનો અહંકાર એવો હતો કે એમણે એક નારી તું નારાયણી કહેવાય એ વસ્તુને ભૂલીને મહિલા સન્માનને ઠેસ પહોંચે એવું કૃત્ય કર્યું અને એ પછી અહંકાર રાખ્યો. ત્યારે સામા પક્ષે વિષ્ટિકારોએ, વિદુરજી હોય કે ભગવાન શ્રી કૃષ્ણએ રસ્તો કાઢીને 5 ગામ માંગ્યા તો એ પણ નહીં આપ્યા. પછી મહાભારત થયું હતું, કુરુક્ષેત્રની લડાઈ થઈ હતી. આજે ગુજરાતમાં પણ આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દેશની માતાઓ, બહેનો, દીકરીઓ માટે બિલકુલ હલકી કક્ષાની ટિપ્પણી થઈ અને એ પછી હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી એ ઉતર્યું, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે.
સામે નાસ્તાની વ્યવસ્થા કરેલી, દરેક ભાઈઓ નાસ્તો કરીને જવો. અલ્પાહારની વ્યવસ્થા છે.
અને એ